બારેજા ખાતે આવેલ શ્રીજી જનરલ હોસ્પિટલ, જેની અંદર પૂજાબેન ચેતનભાઈ ચાવડા જેઓ મહીડના રહેવાસી હોય, તેઓની પ્રથમ ડિલિવરી પણ આ જ હોસ્પિટલમાં સિઝરિંગ કરીને કરવામાં આવી હતી. ત્યારે બીજી વખત તેઓ પ્રેગ્નન્ટ હોય, જેને લઈને અહીં આ જ હોસ્પિટલમાં છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારના રોજ તેઓનું સીઝર કરીને બાળકનો સુંદર ફૂલ જેવાનો જન્મ થયો હતો. પણ અચાનક જ મહિલાને કોઈ રિએક્શનને લઈને ખંજવાળ આવવા મળી અને દુખાવો થવા મળ્યો અને શ્વાસ રૂંધાતા અચાનક જ આ મહિલાનું લગભગ ત્રણ વાગ્યાની આસપાસ અચાનક જ કરુણ અને દુઃખદ મોત નિપજતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પરિવારજનોમાં શોકની અને રોષની લાગણી નજરે જોવા મળી હતી. ત્યારે પરિવારજનો અને સમાજના લોકો અને ગ્રામજનો દ્વારા હોસ્પિટલ ખાતે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ડૉક્ટરની અને હોસ્પિટલની બેદરકારીને લઈને અમારા પરિવારજન એવા પૂજાબેન ચેતનભાઈ ચાવડાનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું છે. ત્યારે પરિસ્થિતિ વિકટ અને ગંભીર બનતા અસલાલીના પીઆઈ શ્રી એવા એન એસ સવસેટા તેમજ પીએસઆઈ એવા સી એન રાઠોડ દ્વારા અને પોલીસ ટીમ દ્વારા પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી અને મહિલાની બોડીને પીએમ માટે ખસેડવામાં આવી હતી. ત્યારે હવે પીએમ રિપોર્ટ બાદ જ ખબર પડે કે હોસ્પિટલની બેદરકારી હતી, ડૉક્ટરની બેદરકારી હતી, કાં તો આ મહિલાના મોતની પાછળ શું રહસ્ય છે, તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
સિઝરિંગ કર્યું, એનો ભોણિયો હતો બહાર આવ્યો, ભોણિયા કોઈ તકલીફ નથી. પછી એને કે ઓપરેશન કરવાનું છે બાળકનું, કોઈ હોય એમના ઘરના એવો કીધું અમારે જમે ઓપરેશન કર્યું. પછી ઓપરેશનના પૈસા મારી જોડે લીધા, પચીસ હજાર પહેલાં ટેબલ ઉપર મૂક્યા. અને પછી એમને એમ કીધું કે હવે એના બેનના સારું છે, તમે લઈ જાઓ. આ બધા લેવા આવ્યા, એના નણંદોઈ છે, લેવા આવ્યા. એને વાત કરી છે કે તને પૂજા સારું છે? તા કે ઓ, પણ મને ખંજવાળ આવે છે, કે આખા શરીરે આમ ચટક ચટક થાય અને મને હાર ઊંધા તો એમ થાય છે. પછી સિસ્ટર કે રવા જાવ, હું ડૉક્ટરને બોલાવું. ડૉક્ટરને બોલાય એટલે બધાને બહાર કાઢી મેલ્યા. પછી ડૉક્ટરે દરવાજો નહીં ખોલ્યો, ખખડાય ખખડાય કર્યો, ખખડાય ખખડાય
દરવાજો નહીં ખોલે, દરવાજો નહીં ખોલ્યો. કેટલી વાર કીધું કે અમને કોઈ જવાબ આપો, કોઈ જવાબ ના આપ્યો.
ત્રણથી કલાક કોઈ જવાબ ના આલ્યો.
એમને ત્રણ ચાર કલાક સુધી કોઈ જવાબ નહીં આપ્યો અમને.
અમદાવાદથી ડૉક્ટર બે બોલાયા, સીસી હુંગાડ વાળા, પછી એક સોનોગ્રાફી વાળા ડૉક્ટર અને એક અહીં હોય હોય એ ડૉક્ટર એ આયા સિઝેરિંગ વાળા, અને પછી અંદર આયા.
એ અડધો કલાક કલાકે ડોક્ટર આવે તો સુધી કોઈ જવાબ નહીં આપ્યો.
ત્રણેયને શું વાત કરી એ ખબર નહીં. દરવાજો સહેજે એમને ખોલેલો, ખાલી અંદર આયા.
ડોક્ટર ની જ ભૂલતી કઈ.
નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ મહેશભાઈ અંબાલાલ પરમાર. મારા સારાવેલી થાય.
આજે આજે મહિલાનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું છે શ્રીભી શ્રીજી હોસ્પિટલ ખાતે બારેજા. શું ઘટના ઘટી છે અને શું કહેવા માગો છો?
સાહેબ, હું આવ્યો ને ખબર લેવા, હું મારા ઘેરથી અને મારા ભાભી, તારે મેં અઢી વાગે આવ્યો તો આવીને મેં જોયું તો બાળક સુરસ્ત હતું, રમતું હતું. પછી મેં પૂજા ખરીના મારા જે સારાવેલી છે એમને મેં ખબર પૂછી આવી કે પૂજા, હવે તને કેવું છે? તો કે મહેશજી, મને સારું છે, પણ ઇન્જેક્શન મૂક્યા પછી મને શ્વાસ લેવાતો નથી, ગભરામણ થાય છે અને આખા શરીરે કઈટ ચડી શક્યા. એ પછી મને ડૉક્ટર સિસ્ટરોએ બહાર કાઢી મેલ્યો કે ડૉક્ટરો દવા કરવા માટે બોલાવવા પડશે. પછી એક ડૉક્ટર આવ્યા, બે આવ્યા, ત્રણ આવ્યા, આમ ત્રણ ડૉક્ટર ત્રણ ત્રણ કલાક સુધી અંદર બેસી રહ્યા અને પેલી ઓક્સિજનનો બાટલો પણ લાયા. અને આ દરવાજો જે તમે જોઈ રહ્યા છો એ દરવાજો મેં એકથી દોઢ કલાક ખખડાઈ ખખડાઈ થાકી ગયો અને મારી પાછળ આજે પણ બધા ઊભા છે, એ બધાએ દરવાજો ખખડાવ્યો. સાહેબને રિક્વેસ્ટ કરી, સાહેબ શું છે એ તો અમને જાણ કરો, પણ અમને કશું જાણ કર્યું નહીં. અને છેલ્લે સાડા પાંચ વાગે મને અહીંયા બહાર નીકળ્યા ત્રણ ડૉક્ટરે અને અંદર એમની ઓફિસમાં લઈ ગયા. અને એમની ઓફિસમાં લઈ ગયા પછી અમે પૂછ્યું કે સાહેબ સાચું તો કહો, હવે તો કહો, અમારા ઘરના બધા રડી રહ્યા છે. તો એમને મને એવું કીધું કે ભાઈ તમારી ફેમિલીના બધાને બોલાવી લો, પછી હું કહું, વારાફરતી બધાને ક્યાં સમજાવું, મને એવું કીધું. પછી અમને અંદર લઈ ગયા પછી એ ડૉક્ટરે એવું કીધું કે ભાઈ અંદર એમને રિએક્શન આવી ગયું દવાનું, યા તો અટક આવી ગઈ, યા તો પછી કે એમને દવાથી રિએક્શન આવી ગયું, એટલે કે શું કારણે આ મૃત્યુ પામ્યા એ અમે કહી શકીએ નહીં કે તો અટેક કે આવી ગઈ. તો મેં સાહેબ હવે સમયે અટેક આવે એવું તમારા મોઢે આ શબ્દ સારો લાગે નહીં, હા બીપી ઘટવટ થાય તો એવું મોનેમાં આવે, પણ કે અટેક આવી ગઈ. આજે અમારા ઘેર આ કિસ્સો બન્યો, કાલ બીજાની બેન દીકરીના આ કિસ્સો બન્યો, એટલે કોઈ દિવસ આવું ના થવું જોઈએ. એના કારણે અમે તમને અમદાવાદથી તમને બોલાયા છે અને આ મીડિયો ડાયરેક્ટ મોબાઈલથી મોબાઈલ ગુજરાતની અંદર છેક મોદી સાહેબ સુધી જવું જોઈએ, મારે તો એવું કહેવું છે. અને બધા પચીસ હજાર રૂપિયા ટેબલ પર પહેલા ભરાયા છે અને આડત્રીસો રૂપિયા પેલા એના રિપોર્ટના, બીજા પોત્રીસો રૂપિયા એમ કરીને અમારા લગભગ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા અત્યારે ભરાયા છે.
અને બીજા પોત્રીસો રૂપિયા ભર્યા.
તો સાહેબને આવું કેમ કરવું પડ્યું? અને એ સાહેબ એટલે ભગવાન બરાબર છે અમારા માટે. તો મારી જનતાના, મીડિયાવાળા સાહેબના, પોલીસના અને જજ સાહેબને જે આ કેસ લડવાનો છે એ જજ સાહેબને અત્યારે રિક્વેસ્ટ કરું કે જેથી કરીને અમને ન્યાય મળવો જોઈએ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
અ, મારું નામ ડૉક્ટર રાજેન્દ્ર કે પટેલ.
આ શ્રીજી હોસ્પિટલના આપ શું ફરજ બજાવો છો?
અ, આ બ- હોસ્પિટલના હું માલિક છું અને મારે ત્યાં ડૉક્ટર ઋષિકેશ સર બે હજાર દસથી અહીંયા as a gynaecologist full time અહીંયા જોડાયેલા છે.
હમ આજે આ ઘટના બની છે, એક મહિલાનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું છે, બરાબર? પરિવારે આક્ષેપો લગાવ્યા છે કે હોસ્પિટલની બેદરકારીને લઈને જ એમનું મોત નીપજ્યું છે, બરાબર છે? તો એ વિશે શું કહેવા માગો છો આપ?
એટલે મારી હોસ્પિટલ જે અહીંયા છે ઓગણીસો છન્નુંથી અમે ચલાવી રહ્યા છે અને ગવર્મેન્ટની બી ઘણી યોજનાઓ અમે ફ્રીમાં કરેલું છે. કોઈ પણ દર્દીને આજ સુધી આ પ્રકારની કોઈ તકલીફ થઈ નથી અને આ પહેલી વખત જે સાહેબે જેમ કહ્યું એનાફિલેક્ટિક રિએક્શન જે છે એમાં ઘણી વખત એક પણ સેકન્ડ આપણને દર્દી આપી શકતું નથી અને શ્વાસનળીમાં એટલો સોજો હોય કે તમે એને પાઇપ નાખવા માટે બી સમર્થ હોતા નથી.
હમ આ પેશન્ટની પ્રથમ ડિલિવરી એટલે બાળક પણ અહીં જ જન્મેલ છે અને હાલ પણ તેઓની ફાઇલ અહીં જ ચાલુ હતી, બરાબર? ટ્રીટમેન્ટ પણ એ લોકોની સારવાર પણ અહીં જ ચાલતી હતી અને ટાઈમિંગ પ્રમાણે, એટલે કે કહેવાય છે કે મહિનાની મહિલાની ડિલિવરી માટે નવ મહિના હોવા જોઈએ, તો એ બધું રેગ્યુલર છે, છતાં પણ આ બનાવ બનવાની પાછળની કોઈ કારણ, કોઈ ઇસ્યુ?
ના, એક્ઝેક્ટ કારણ એટલે કોઈ એવી ડિલિવરી કરાવવામાં કે ઓપરેશનની અંદર કોઈ પણ પ્રકારની ખામી નથી.
હમ
પેશન્ટ અનઇવેન્ટફુલ બધું જ આખું ઓપરેશન પતી ગયું. પેશન્ટને શિફ્ટ કરતી વખતે એમના સગાને જ્યારે બોલાયા ત્યારે અચાનક જ એમણે કહ્યું કે ખંજવાળ આવે છે અને હું તરત ગયો ત્યાં સુધી તો પેશન્ટ એરેસ્ટ થઈ ગયું હતું.
હમ
એટલે આમાં એવું કંઈ બે દરકારી કે એવું કંઈ છે નહીં.
આપની ત્યાં ગાયનેક જે સેવા આપી રહ્યા છે, બરાબર છે, એ ટ્વેન્ટી ફોર અવર્સ અહીંયા જ અવેલેબલ હોય છે કે બહારથી આવે છે?
ના, એમના ઓપીડી અવર્સમાં એ હોય છે સવારે દસથી ચાર અને ઇમરજન્સીની અંદર ગમે ત્યારે આવી જાય છે, પાલડી રહે છે એટલે ત્યાંથી પહોંચવામાં ત્રીસથી પિસ્તાલીસ મિનિટનો સમય લાગતો હોય છે.
હમ આમની સારવાર કયા ડૉક્ટર કરતા હતા?
ડૉક્ટર ઋષિકેશ મિસ્ત્રી.
બરાબર. એ સમયે, ઘટના સમયે હાજર હતા ડૉક્ટર?
ઘટના સમયે ઓપરેશન પત્યા પછી એમને બીજું એક ઇમરજન્સી ઓપરેશન હતું તો એ ત્યાં ગયા હતા અને પેશન્ટને બહાર શિફ્ટ કરતી વખતે હું અહીંયા હાજર હતો. હું મારી ઓફિસમાં જ હતો. જેવું સ્ટાફે કહ્યું કે આ રીતનું છે એટલે મેં ફટાફટ જે સારવાર કરવા તે પ્રમાણે ઓર્ડર્સ આપી હું પેશન્ટની જોડે ગયો, પરંતુ ત્યાં આગળ પેશન્ટ ઇમિડિયેટ એરેસ્ટમાં હતો.
પેશન્ટ એડમિટ ક્યારે થયો હતો?
પેશન્ટ એડમિટ આજે સવારે દસ વાગ્યાની આજુબાજુ,
અને આ ઘટના ઘટી એટલે કે એમનું દુઃખદ અને કરુણ મોત નીપજ્યું એ સમય કયો હતો?
એ લગભગ સાડા ત્રણ કે ચાર વાગ્યાની આસપાસનું.
અંતિમ સવાલ, પરિવાર દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે એ વિશે આપ શું કહેવા માંગો છો?
હવે આક્ષેપ માટે તો જેનું સ્વજન ગયું છે એ જે કંઈ બોલે છે એમની રીતે ની જર્ક રિએક્શનમાં એ લોકો જે રિએક્શન આપી રહ્યા છે, પણ સાચું કારણ તો પછી જ ખબર પડશે. અને આના માટે જે કંઈ કાર્ય કાનૂની કાર્યવાહી છે એ અમને અમને વિશ્વાસ છે કાનૂની કાર્યવાહી પર કે જે કંઈ થશે એ યોગ્ય જ રહેશે, કે પેશન્ટના ફાયદામાં કે કંઈ પણ રીતે.
રિપોર્ટ આવ્યા પછી.